ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા જિલ્લાની વિવિધ શાળાઓમાં ફાયર એન.ઓ.સી અંગે તપાસ હાથ ધરાઈ. 1393 શાળામાં ચકાસણી દરમિયાન 151 શાળાઓ ફાયર એન.ઓ.સી ધરાવે છે, તો 14 શાળામાં ફાયર એન.ઓ.સી નહીં હોવાનું ચકાસણીમાં બહાર આવ્યું. ભરૂચ જિલ્લાની 1072 શાળાએ સેલ્ફ ડિક્લેરેશન આપ્યું, જ્યારે સેલ્ફ ડિક્લેરેશન નહીં આપનાર 136 શાળાઓને ફાયર એન.ઓ.સી અંગે કડક સૂચના અપાઈ.